અંકલેશ્વરમાં આવેલ H B Road Lines and Water Supply Transport કેમિકલનું ટેન્કર સાફ કરવા માટે ડ્રાઈવર અંદર ઉતર્યો હતો. જોકે તેને ગેસની અસર થતાં તે અંદર પટકાયો હતો. તેને બહાર કાઢવા ટ્રાન્સપોર્ટ માલિકનો પુત્ર ઉતરતા તેને પણ અસર થઈ હતી. જે બાદ અન્ય બે જણાએ તેમને કાઢવા જતાં તેમને પણ અસર થઈ હતી. ઘટનામાં પહેલા ડ્રાઈવરનું અને બાદમાં માલિકના પુત્રનું મોત થયું હતું, જ્યારે અન્ય બેની હાલત સારવાર બાદ સુધરી હોવાનું માલુમ પડ્યું છે. અંકલેશ્વરના ભડકોદરા ગામ પાસે કાપોદ્રા પાટિયા પાસેની સુંદરવન સોસાયટી ખાતે રહેતા ગિરજાશંકર પાલના પિતા હરિશ્યામ પાલ માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં H B Road Lines and Water Supply Transport ધરાવે છે. તેમનો નાનો ભાઈ ભાવિન હરી તેમની ટ્રાન્સપોર્ટ ઓફિસ કામ કરતો હતો. તેમના ત્યાંનું એક ટેન્કર સાફ કરવાનું હોય તેમનો ડ્રાઈવર સુનિલ રાજારામ પાલ ટેન્કરમાં ઉતર્યો હતો. જોકે તેને ગેસની અસર થતાં તે અંદર પટકાયો હતો. તે અરસામાં ભાવિને તેને જોતા તેને બહાર કાઢવા તે પણ અંદર ઉતરતા તેને પણ ગેસની અસર થઈ હતી. તે અરસામાં ત્યાં કામ કરતા રાહુલ હરિરામ પાલ તેમજ રાજ સુરેશ મિસ્ત્રીએ તેમને બહાર કાઢતા તેમને પણ અસર થઈ હોય ત્રણેયને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં માલિકના પુત્ર ભાવિનનું પણ સારવાર વેળા મોત થયું હતું. માલિક પરિવાર વતને ગયો હોય પુત્ર ઓફિસ સંભાળતો હતો. માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં H B Road Lines and Water Supply Transport નામની કંપનીના માલિક હરિશ્યામ બેચુરામ પાલને તેમને ગામમાં લગ્ન પ્રસંગ હોય તેમના અન્ય પરિવારજનો વતન ગયા હતા. તેમની અવેજીમાં તેમનો પુત્ર ભાવિન ઓફિસમાં સંભાળી રહ્યો હતો. અગાઉ દહેજમાં ત્રણ સફાઈકર્મીના મોત થયા હતા. ગત વર્ષે દહેજમાં ગટરની સફાઈ કરવા ઉતરેલ ત્રણ સફાઈ કામદારોના મોત થયા હતા. બંધ ગટરમાં ગેસની અસર થતાં એક કામદારને બચાવવા માટે અન્ય કર્મીઓ ઉતરતા હતા અને ગેસની અસરથી મોતને ભેટ્યા હતા. દહેજમાં બનેલી ઘટનાના પડઘા રાષ્ટ્રીય સ્તરે પણ પડ્યા હતા.